તો મિત્રો, જૂનાગઢ થનગની રહ્યું છે. 9 નવેમ્બરના દિવસે તેનો આઝાદી દિવસ ઉજવવા માટે તૈયાર થઈ રહ્યું છે, શણગારાઈ રહ્યું છે, અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. પરંતુ તમને એક સવાલ થવો જોઈએ કે 9 નવેમ્બર કેમ? ભારતને તો આઝાદી 15 ઓગસ્ટે મળી ગઈ હતી, 15 ઓગસ્ટ 1947ના દિવસે. તો તેની પાછળ છે એક રોચક કથા. તો આજે તેની આપણે વાત કરશું ખૂબ જ શોર્ટ વિડીયોમાં. જે મિત્રો નવા હોય, પહેલી વાર વિડીયો જોતા હોય, તેઓ ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, વિડીયોને લાઈક પહેલા જ કરી દેજો. ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. હું છું Gaurav raninga. શરૂઆત કરીએ 15 ઓગસ્ટ 1947ના દિવસથી. તો ભારતને તો આઝાદી મળી ગઈ અંગ્રેજોની ગુલામીમાંથી, પરંતુ ત્યારના જૂનાગઢના જે નવાબ હતા, નવાબ મહાબત ખાન ત્રીજા, છેલ્લા નવાબ, તેણે 15 ઓગસ્ટના દિવસે જ જૂનાગઢનું જોડાણ પાકિસ્તાન સાથે કરવાની જાહેરાત કરી દીધી. તેની સાથે જૂનાગઢની જનતામાં એક આક્રોશ ફાટી નીકળ્યો, એક ચિંતા પણ વ્યાપી ગઈ કે હવે શું થશે. તુરંત જ આ વાત સરદાર પટેલના કાને પહોંચી અને સરદાર પટેલ એક્ટિવ થઈ ગયા. શામળદાસ ગાંધી તેની આગેવાની હેઠળ આરઝી હુકુમતની સ્થાપના કરવામાં આવી 25 સપ્ટેમ્બર 1947ના દિવસે. આરઝી હુકુમત એટલે જૂનાગઢના જે લોકલ સ્થાનિક લોકો હોય તેની એક સેના, અને તેનું લક્ષ્ય હતું નવાબને ભગાડવાનું જૂનાગઢમાંથી અને જૂનાગઢનો કબજો લઈ અને તેને ભારતીય સંઘ સાથે જોડી દેવાનું. 25 સપ્ટેમ્બરે કૂચ ચાલુ કરવામાં આવી અને 24 ઓક્ટોબર સુધીમાં 106 ગામનો કબજો આરઝી હુકુમતે લઈ લીધો. 24 ઓક્ટોબરે જ્યારે આરઝી હુકુમતની સેના જૂનાગઢની સીમાએ આવી પહોંચી ત્યારે નવાબ તેના પાલતુ કૂતરાઓ સાથે પ્લેનમાં બેસી અને પાકિસ્તાન નવાબ ભાગી ગયો અને આરઝી હુકુમતની સેનાએ જૂનાગઢમાં પ્રવેશ કર્યો. જૂનાગઢની જનતાએ તેનું ઉમંગભેર સ્વાગત કર્યું અને ત્યારબાદ ઉપરકોટના કિલ્લા ખાતે ભારતીય ધ્વજ ફરકાવી અને જૂનાગઢનું જોડાણ વિધિવત રીતે ભારતીય સંઘ સાથે થવાની જાહેરાત કરવામાં આવી. આ રીતે સરદાર પટેલની રાહબરી હેઠળ અને આરઝી હુકુમતના નામી અનામી અને લડવૈયાઓને કારણે જૂનાગઢને નવાબની ચુંગાલમાંથી આઝાદી મળી અને જૂનાગઢ ભારત સાથે જોડાઈ ગયું. જો આવું ન થયું હોત તો કદાચ આજે કાશ્મીરની જેમ જૂનાગઢ પણ એક વિવાદિત ક્ષેત્ર હોત. આ કામ માટે આપણે સરદાર પટેલ અને આરઝી હુકુમતના અનેક નામી અનામી લડવૈયાઓનો ખાસ આભાર માનવો જોઈએ આ તકે. અને ત્યારબાદ એક રેફરન્ડમ લેવામાં આવ્યું, જેમાં 99%થી વધુ જૂનાગઢના લોકોએ ભારત સાથે જોડાવા માટે ખુશી વ્યક્ત કરી મત આપ્યો. જૂનાગઢ હંમેશાથી ભારત સાથે હતું, ભારત સાથે જ રહેવાનું છે. તો તમને આ વાત કેવી લાગી? આ ઘટના તમને ખ્યાલ હતો કે નહીં, પહેલેથી ખાસ કોમેન્ટમાં કહેજો અને વિડીયો લાઈક કરવાનું, શેર કરવાનું, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.